હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. તમારે કોઈ દિવસ ફરાળ અલગ કરવું હોય, ઉપવાસે ને એકનો એક ફરાળ ખાઈને કંટાળ્યા હોય, તો ચલો આપણે આજે શીખીશું ફટાફટ બને એવી ચકરી. ના સુકવવાની ઝંઝટ કે ના એને પડી રાખવાની કે ભાઈ પંખા નીચે મૂકીએ સુકાય પછી આપણે કરીએ. આપણે ફટાફટ ચકરી બની જાય એ રીતે આજે કરીએ. અને તમારી જોડે સંચો ના હોય તો બી તમે બનાવી શકો છો. તો ચલો હું તમને બતાવું. એના માટે આપણે કઢાઈમાં તેલ મૂકી દઈશું. ચકરી જેવી જાડી તો આપણે નહીં પાડીએ, સેવ જેવી થશે, પણ તમને ટેસ્ટ આવશે ચકરીનો જ. વોશરૂમમાં ગઈ. ચલો તો હું તમને એક સેમ સિમ્પલ રેસીપી આલું. તમારી જોડે સંચો ના હોય ને તો બી તમે કરી શકો. આ રીતે તમારી જોડે દૂધની થેલીઓ હોય ને એ ભેગી કરવાની ત્રણ ચાર, વધારે કરવી હોય તો નોર્મલ એક બે ડીપ પ્રેસ કરીને ખાવી હોય તો ફટાફટ કરીને ખાઈ લેવાનું, તો એકાદી થેલી ચાલે. આપણે એમાં ફિલ કરી લઈશું. આને તેલવાળા હાથ કરશો એટલે તમે ઇઝીલી અંદર એડ થઈ જશે. આ રીતે આપણે ભરી લઈશું. તમને જેટલી ફાવે ને એ રીતે ભરી લેવાની થેલીમાં. થોડું ફાવે તો થોડું ભરવાનું. થેલી બને ત્યાં સુધી બગડવી ના જોઈએ તો તમને કરતા ફાવશે. પછી આ રીતે લાસ્ટમાં તમારે રબડ લગાવવું તો રબડ લગાવી દેવાનું, તો બહાર ના નીકળી જાય. આ રીતે થેલીમાં ફિલ કરી દેવાનું અને કાણું કરી દેવાનું. અહીંથી જાડું પાતળી તમારે જે રીતે પાડવી હોય ચકરી, આપણે પતળી જ પાડીશું તો તળતા ફાવે, બહુ તેલ બી ના ભરે અને બહુ ટાઈમ બી ના બગડે, પણ તમને ફ્લેવર આવશે ચકરીનો જ. આ રીતે આપણે પાડી લઈશું અને ગરમ ગરમ તેલમાં આપણે આ રીતે તમને દેખાશે. જો આ રીતે તમારે ગરમ ગરમ તેલમાં જ પાડે જવાની અને ધીમા તાપે તળે જવાની. બહુ જ મસ્ત લાગે, તમને ફરાળમાં ચેન્જ બી લાગશે અને ચકરી ખાવાની ઈચ્છા બી પૂરી થશે. આ રીતે તમારે ગરમ ગરમ તેલમાં જેટલું તમે ભર્યું હોય એટલી ડીપ અંદર પાડી દેવાની. આપણે એને તળાવા દઈશું. સરસ ધીમા તાપે તળાવા દેવાની, બહુ ફૂલ નહીં કરી દેવાનું તો બહારથી લાલ ના થઈ જાય અને અંદરથી કાચી ના થાય. સોરી ફ્રેન્ડ, આ રીતે મસ્ત આપણે એને તળાવા દઈશું. લાગે છે ને ચકરી જેવું? ચલો હવે તળાઈ જશે. જો છે ને ચકરી મસ્ત, ના સુકાવાની ઝંઝટ કે ના રાહ દેખવાની ઝંઝટ. ફટાફટ તમે ફ્રેશ ચકરી બનાવીને ખાઈ શકો. હું તમને ઠરે એટલે ભાગીને બતાવું કે કેટલી ક્રન્ચી થાય છે. થોડી તળવામાં વાર થાય પણ એ તો વાંધો નહીં. આપણે બહારના બી ચેવડા બેવડા લઈને ખાતા હોય તો એમાં બી કોઈ તેલ ફ્રેશ હોતું નહીં અને એમાં બી તેલ થોડું આમાં ભરાયેલું નહીં રહે એવું તમને બતાવું. એ જ રીતે આપણે બીજી પાડી લઈશું.
બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. મસાલા તમારે જે કરવા હોય તમે કરી શકો છો. ધીમા તાપે એને તળવા દઈશું. પછી ચકરી મસ્ત થઈ ગઈ છે તૈયાર. આ છે આપણી ચકરી. તમારે જેવું લાગે તો થોડું પડવામાં તકલીફ પડે છે અને જલ્દી નથી ચડતી તો તમે અંદર રાજગરાનો લોટ પણ એડ કરી શકો છો. અને જો શાંતિથી કરી શકો તો મસ્ત ક્રિસ્પી થઈને તૈયાર થાય છે. રાજગરાના લોટની જરૂર પડતી નથી, પણ તોય તમારે વધારે થોડી પેલી કરવી હોય તો તમે રાજગરાનો લોટ એડ કરી શકો છો. આ રીતે મસ્ત બનાવવાની, એન્જોય કરવાની, એકનું એક ફરાળ નહીં કરવાનું, અલગ અલગ ફરાળ કરવાનું. બહુ જ મસ્ત લાગે આ ચકરી. તમારી જોડે તડકો ના હોય સૂકવવાનો તો તમે આ રીતે કરીને ડબ્બામાં ભરી શકો છો. સંચો ના હોય તો આ રીતે થેલીથી બહુ જ મસ્ત પડે. બાય ફ્રેન્ડ, આ છે આપણી ફટાફટ કરેલી ચકરી. એન્જોય.